સ્વામિનારાયણ હરે. તારીખ આજે 10 ઓક્ટોબર 2025. દરરોજના અનુક્રમમાં આપણે આ વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે જોઈએ છે. મંદિરમાં પાવર ગયો હતો એટલે અત્યાર સુધીનું રેકોર્ડિંગ થયું નથી, પણ શ્રોતાગણોને જણાવવામાં આવે છે કે અત્યાર સુધી અમે જે ચલાવ્યું તેમાં રામાનુજ ભાષ્ય ન ચલાવ્યું હતું, પણ ઓરલ સત્સંગ કરેલો હતો, એનું રેકોર્ડિંગ થયું નથી. હવે ગઈકાલે આપણે જે જોયું કે ભાઈ જગતગુરુ રામાનુજાચાર્યએ એવું કહ્યું કે ભાઈ નિત્યત્વ, સ્વયં પ્રકાશતા એવા બીજા ઘણા બધા ધર્મો જે છે તેનો તમે એમ કહી કે તમે એને માનો છો, એટલે અદ્વૈતીઓ માને છે પણ એનો તમે સ્વીકાર નહીં કરતા, એવું રામાનુજાચાર્યએ ગઈકાલે આપણે જોયું એ પ્રમાણે સાબિત કર્યું કે ભાઈ અનુભૂતિ જે છે તમે જ કહો છો કે ભાઈ નિત્ય છે, સ્વયં પ્રકાશ છે, બરાબર, તો તમે એ બધા ધર્મો માનો છો પણ એનો સ્વીકાર કરતા નથી, એવું એમણે સાબિત કર્યું. એ ધર્મોને જડત્વાદિનો અભાવરૂપ માનો તો અભાવરૂપે પણ તે ચૈતન્યના ધર્મો રહેવાના અને જે નિયમભંગ થતો બતાવ્યો છે તે અટકાવી શકાશે નહીં. એટલે ચેતન પદાર્થ હોય એમાં જડત્વ આદિ જે કોઈ લક્ષણો જે જડ પદાર્થમાં હોય એ ન હોય. એટલે કહેવાનો મતલબ તો એ પણ ચેતનનો ધર્મ થયો ને કે ભાઈ હાલવું ચાલવું હરવું ફરવું એ ચેતનનો ધર્મ છે. તો જળનો ધર્મ શું છે? તો જ્યાં સુધી ન્યૂટનની ગતિનો પહેલો નિયમ શું છે? આને બોલવા દે સાયન્ટિસ્ટને, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ,
જ્યાં સુધી જડ પદાર્થ જડ સ્થિતિમાં રહે અને ગતિમાન પદાર્થ ગતિમાન પદાર્થ સ્થિતિમાં રહે, જ્યાં સુધી એને ફોર્સ આપવામાં.
હા, જ્યાં સુધી બાહ્ય બળ લાગે નહીં ત્યાં સુધી સ્થિર પદાર્થ સ્થિર રહી છે અને ગતિમાન પદાર્થ ગતિમાન રહી છે. બાહ્ય બળની જરૂર પડે, સમજો. હવે આ બાહ્ય બળવાળો નિયમ દરેક જગ્યા પર લાગે. આ છોકરાઓ એને ભણતા નહીં હોય તો એની બા હોય ને તે કે એ પરીક્ષા નથી, વાંચવાનો નથી, એ બાહ્ય બળ લાગેલું છે. કાં જાય છે પેલો બહાર જતો હોય, કાં જાય છે આટલું પૂછે એટલે પેલો જવાબ આપવામાં મમ્મી આમ તેમ, હા જુઠ્ઠું બોલે તું, ચાલ બેસી જા ઘરે, કંઈ કામ નથી તને, સમજો, બરાબર. એટલે બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર પદાર્થ કેવો રહી છે? સ્થિર, અને ગતિમાન પદાર્થ ગતિમાન રહી છે. એટલે કહેવાનો મતલબ જગતમાં બે પ્રકારના પદાર્થો છે, એક સ્થિર છે અને બીજા ગતિમાન છે. તો આપણે વેદાંતની દ્રષ્ટિએ જે સ્થિર પદાર્થ છે એ કોણ છે? જડ છે. અને જે ગતિમાન પદાર્થ છે તે કોણ છે? ચેતન છે. હવે આપણું આ જે શરીર છે તે કેવું છે? જડ છે. તો એને ગતિમાન કરવા માટે ભગવાને અંદર શું મૂકેલો છે? આપણો જીવ છે. તે જીવ જે છે એના દ્વારા આપણું જે આ સ્થૂળ શરીર જે છે કે સૂક્ષ્મ શરીર જે છે તે કેવું થાય છે? ગતિમાન થાય છે, સમજો. એટલે રામાનુજાચાર્યએ શું કહ્યું કે તમે ચેતન જે જીવ જે છે તેના ચેતન આદિ જે કોઈ ધર્મો જે છે એ તો તમે માનો જ છો, અને જડ જે છે તેના જડ માનો છો, તો એટલે તમારા નિયમનો ભંગ થઈ ગયો ને. તમે જે એમ કહો છો કે ભાઈ બ્રહ્મ જે છે તે કોઈ પણ પ્રકારના ભેદ વગરનું કે ધર્મ વગરનું છે, કારણ કે ચેતનને ચેતન ને જડને જડ તો તમે પણ માનો છો, તો જડને જડ અને ચેતનને ચેતન માનો તો એના ધર્મો માનવાના જ ને, સમજો.
આ પથ્થર વર્ષોથી અત્યારે બન્યો, આ ત્યાંથી તાનો ત્યાં જ છે, ખસીને આગળ આવ્યો નથી કે ખસીને પાછળ ગયો નથી, તો એ જડ છે. તો એનામાં એ જે જડતાનો નિયમ જે છે કે ધર્મ જે છે તેને તમે માનો જ છો, સ્વીકારતા નથી એ અલગ વાત છે. આપણામાં જીવ રહેલો છે એને કારણે આપણે આપણા ઘરેથી અહીંયા મંદિરે આવીએ છીએ, ભગવાનના દર્શન કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ, દંડવત કરીએ છીએ, શાસ્ત્રો વાંચીએ છીએ, રાત્રે પાછા ગાડી ચાલુ કરીને ઘરે જઈશું, કાલે પાછા કામ ધંધે, આટલું બધું જે કંઈ કરશું તો એ આપણામાં રહેલા જીવને કારણે ને. તો ચેતનના ધર્મો આપણામાં રહેલા જ છે ને ભાઈ, તમે સ્વીકારો કે ના સ્વીકારો પણ એ ધર્મો તો રહેલા છે ને. એટલે રામાનુજાચાર્યએ કહ્યું ભાઈ જડ અને ચેતન બંનેના ધર્મોને તમે પણ માનો છો પણ સ્વીકારતા નથી. એટલે તમે જે એમ કહો છો કે બ્રહ્મ કોઈ પણ પ્રકારના ધર્મ વગરનું છે, એ તમારી વાત કેવી છે? ખોટી છે. સંવિત એટલે દ્રશી અનુભૂતિમાં, દ્રશી એટલે જે પેલું અનુભૂતિ જે થાય તેમાં, એને એ લોકો સંવિત કહે છે એ લોકોની ભાષામાં. આ સંવિત શબ્દ બહુ વિચિત્ર છે, બરાબર. જો હું તમને કહી દઉં, જૈનોનો જે કંઈ શું કહેવાય તત્વજ્ઞાન, અદ્વૈતીઓના તત્વજ્ઞાન, પછી બૌદ્ધોનું તત્વજ્ઞાન, આ બધામાં શબ્દ જે છે ને એ શબ્દોની માયાજાળ બહુ છે. એ શબ્દ તમે સમજી જાઓ ને તો એ લોકોના તત્વજ્ઞાનમાં કંઈ એટલું બધું ખાસ કંઈ છે નહીં, પણ બધા શબ્દો બધા વાપરા, સંવિતના બધા શબ્દો વાપરા છે, બરાબર. જૈનોમાં પણ આવું છે, પેલો કયો મહાભાસ કે કયું ભાસ, ચાર પ્રકારના પેલા કયા છે ને બૌદ્ધો, પેલા સૌ વૈ
વૈભાષિક.
બોલ બોલ બોલ, વૈભાષિક, જો
નૈયાયિક વચ્ચે લાવો.
નૈયાયિક ઓલ, હા આ જો સૌત્રાંતિક, વૈભાષિક,
સૌત્રાંતિક, વૈભાષિક છે. પછી પેલું સુરાચાર કે એવું કઈ નામ.
હા હવે આવા બધા યોગાચાર કેવું કહે, હા બસ યોગાચાર. હવે આવા બધા નામ બધા છે મોટા મોટા, એટલે બધા નામ બડે ઓર દર્શન છોટે જેવું છે, બરાબર. એટલે આપણે એમ કહો સૌત્રાંતિક, ઓ આપણે એમ કહો સૌત્રાંતિક એટલે કેવો હશે? અરે ભાઈ એ લોકોનો એક એ જ છે, શું કહેવાય, માનવાવાળા, એ લોકોની બધી અલગ અલગ એ છે સ્ટ્રીમ.
ધુરંધર ભાટોડી.
હા પેલો કહીને કે કોઈ જોરદાર નામ લાવું તો પેલા પેપરમાં શોધી લીધું, એક અટક કાઢી ભાટવડીકર, અને બીજાનું એકનું નામ કાઢ્યું ધુરંધર. તો એ કે આ બેને મિક્સ કરી દે, તો કે નામ શું થયું? ધુરંધર ભાટવડીકર. પેલો વાંચે ધુરંધર એડવોકેટ શ્રી ધુરંધર ભાટવડીકરે સુપ્રીમ કોર્ટમાં આ પ્રકારે રીટ દાખલ કરી. પેલું કે એડવોકેટ બહુ ખતરનાક લાગે, એનું નામ તો જો ધુરંધર ભાટવડીકર. હવે ભાઈ નામ એવું હોય એટલે કે માણસ તો એવો યાર, ધુરંધર ભાટવડીકર, સમજી ગયા? એટલે આવા બધા નામ છે, પણ નામ જોઈને ડરવું નહીં. આમાં પણ એવું છે સંવિત. હવે લોકો અનુભૂતિને સંવિત કહી, બહુ અઘરું બહુ અઘરું. અરે ભાઈ હવે અનુભૂતિ છે એને સંવિત કહી જઈ રહ્યું, માનીને બાપાની ઘરવાળી જેવું કામ છે આ, બરાબર. ચાલો, એટલે સંવિત દ્રશી અનુભૂતિમાં એના પોતાના ઉપરાંત જડત્વ આદિથી વિરુદ્ધ હોવાપણારૂપી અભાવરૂપ વા ભાવરૂપ ધર્મ માનશો નહીં ત્યાં સુધી એનો જડત્વ ધર્મનો નિષેધ કર્યો ન કર્યો જેવું છે.
તમે એ અનુભૂતિને કેવી માનો છો? તો જળ નહીં માનતા, બરાબર? તો હવે જળ નહીં માનતા તો ચેતન છે, તો ચેતનના કંઈ ને કંઈ ધર્મ તો તમારે માનવા પડશે ને એનામાં. તમે એને પણ નહીં માનો ને જળ પણ નહીં માનો, તો પછી એને તમે માનો શું છો? હું એમ કહું કે આ નર નથી, હું એમ કહું કે આ માદા નથી, તો પછી એ કોણ છે? બરાબર? હવે જે છે એવું કહેવાનું કેટલું અઘરું પડે. કાંઈ નર હોય કાંઈ માદા હોય, તો નર ને માદાની હોય તો વચ્ચેવાળાને શું કહેવાય?
પણ તો થિયરી તો ઉપનયન તો થયું જ.
સમજો, બરાબર? ભાવરૂપ કે અભાવરૂપ, કોઈ પણ ધર્મ તો માનવા પડે ને. ભાવરૂપ એટલે એમાં એની સ્થિતિ થયેલી હોય તે, અભાવરૂપ તો એમાં સ્થિતિ નહીં થઈ. હવે દાખલા તરીકે હું એમ કહું કે એના ચેતનના ભાવરૂપ છે તો ચેતનમાં સ્થિતિ, હું કહું ચેતનમાં અભાવરૂપ તો પછી જળમાં સ્થિતિ, હું કહું કે જળમાં અભાવરૂપ તો ચેતનમાં સ્થિતિ. પણ એવી કંઈ ને કંઈ સ્થિતિ તો માનવી પડે ને. આઈડિયા આવે છે હું તમને જે કહું છું? આના બધા શબ્દો બહુ વિચિત્ર છે, ભાવ, અભાવ, સંવિત. તો તમે કહો કે આ બધું વાંચો એટલે ઓ ભાઈ આપણું કામ નહીં મળે, આ તો બહુ અઘરું છે.
રસિક.
દ્રશી, દ્રશી કંઈ નથી, અનુભૂતિ જ છે. સમજો, જે આપણે દ્રશી તરીકે શું માનીએ ખબર? એ અનુભૂતિનો વિષય, એ દ્રશી આપણા માટે, બરાબર? એટલે જ્ઞેય જે કહીએ ને, જ્ઞાતા અને જ્ઞેય, તે જ્ઞેય એટલે અનુભૂતિ. તે આપણી અનુભૂતિ કેવી હોય રામાનુજાચાર્યની? સવિષયક, વિષય વગરની તો કોઈ અનુભૂતિ હોતી નથી. એટલે બધા શબ્દોની માયાજાળ હોય, શબ્દ સમજી હોય એટલે કંઈ થાય નહીં. સાંભળો, ભાવરૂપ કે અભાવરૂપ કોઈને કોઈ તો દ્રશીનો ધર્મ માનવો જ પડશે. આવી ગયું? એમણે પાછલા ટીકામાં જ લખેલું છે, મેં તો પહેલાં આમ જ વાંચ્યું, ટીકામાં લખેલું છે. બીજું, ટીકાકાર આ સમાન અર્થનો એટલે સંવિત સિદ્ધિમાંથી એક શ્લોક ટાંકે છે, એનો ભાવાર્થ નીચે પ્રમાણે છે, બરાબર? એટલે આખો જે સંવિત સિદ્ધિ નામનો એમ કહી કે જે ગ્રંથ છે એ લોકોનો, કોનો? અદ્વૈતીઓનો, એમાંથી એક શ્લોક ટાંકે છે, એનો ભાવાર્થ નીચે છે, તે સાંભળો, ગુજરાતીમાં લખેલો છે. તમે કહ્યું કે દ્રશ્ય એ દ્રશીનો ધર્મ ન હોઈ શકે, એટલે જે પણ કોઈ દ્રશ્ય દેખાય તમને એ પેલું અંદર જે દ્રશી રહેલો છે એનો ધર્મ હોઈ શકે નહીં. જો દ્રષ્ટા અલગ છે, આ દ્રશી જે છે એને જોનારો છે તે દ્રષ્ટા છે, અને દ્રશી જે છે એને ઉપજાવનારો છે તે દ્રશી છે. અરે દ્રશ્ય જે છે એને ઉપજાવનારો તે દ્રશી છે, દ્રષ્ટા જોનારો છે. તમે સમજો, અત્યારે હું દ્રશી છું અને તમે બધા દ્રષ્ટા છો. મેં તમને શું કહ્યું? શબ્દ સમજી જાઓ. અદ્વૈત આપણે એટલે નહીં સમજ પડતું કે એની ડિક્શનરીના શબ્દોથી આપણે પરિચિત નથી. આઈડિયા આવે છે? દ્રશી દ્રશ્ય, હવે દ્રશીને દ્રશ્ય અત્યારે હું થયો તો તમારા દ્રષ્ટા માટે તો હું દ્રશીને દ્રશ્ય સેમ છે ને, તો દ્રશીનો ધર્મ દ્રશ્ય થયો ને, તો હું દ્રશી છું તો જ દ્રશ્યમાન છું ને. જો હું દ્રશી નહીં હોઉં તો તમારા માટે દ્રશ્યમાન કઈ રીતે થવાનો? તો હું દ્રશી છું તો મને દ્રશ્યના ધર્મ બધા લાગે ને, હું જોઉં છું, મને તમે જોઈ શકો છો, બરાબર? હું કંઈ ખોટું બોલું ને તમારામાંથી કોઈને કંઈ ઈચ્છા થાય તો હમણાં સુપ્રીમ કોર્ટના જજને પેલા વકીલે શું કર્યું?
ખબર છે શું કર્યું?
સનાતન ધર્મ ખિલાફ, સનાતન ધર્મ.
જૂતો મેરો ફટ કરીને.
જૂતો માર્યો કે નહીં? બરાબર છે. તો જજને જૂતો મારવા ગયો ને, જૂતો ન વાગ્યો એ અલગ વાત છે, પણ મારવા ગયો ને વકીલ, સિનિયર વકીલ છે, એણે જૂતો કાઢીને માર્યો જજને, સુપ્રીમ કોર્ટના જજને, હમણાં 4 દિવસ પહેલાં જ, સમજો.
અને આજે કમેન્ટ મૂકી કે મારી નાખો, મારી જે અરજી છે ને પાછી નહીં ખેંચો.
અને તે તો નહીં ખેંચે, કારણ કે હવે એની ઉપર લાઇમલાઇટ આવી ગઈ ને હવે 70-75 વર્ષનો છે, એટલે એને ખબર છે કે આપણા દિવસ તો આમ પણ છે જ, ગયા જ છે, એટલે એનું નામ થઈ જવાનું આમાં. જૂતો માર્યો, જૂતો માર્યો એમાં એનું નામ થઈ જવાનું ને, એટલે એ જાણી જોઈને હવે પકડી જ રાખશે કે હું માફી ન માંગુ. હવે એ વધારે ખેંચશે આને, તમે સમજ્યા? હા, એ જુવાન હતા ને તો માફી માંગી લેતે. જો અહીંયા ઇન્ટેલિજન્સીનો ઉપયોગ થાય છે, તમારી પાસે ઇન્ફોર્મેશન છે. હા, હું તમને જે કહું ને તે તમારી પાસે શું છે? ઇન્ફોર્મેશન છે. ઇન્ટેલિજન્સી અહીંયા છે કે કેમ માફી માંગવા ના પાડે છે એ તમારે વિચારનો વિષય છે, બસ ત્યાં ઇન્ટેલિજન્સી તમારી વપરાય. એ 75-80 વર્ષનો કાકો છે. હવે વકીલ હોય ને એને ફેમ ગ્લોરી એની બહુ આદત હોય કે મને લોકો ઓળખે, સમજો. સુપ્રીમ કોર્ટનો વકીલ છે તો એને લોકો ઓળખવા જોઈએ ને, તો એણે જૂતો મારીને એની ઓળખાણ સાબિત કરી દીધી. હવે એ જેટલું ખેંચશે, જેટલી વખત એને કોર્ટમાં લઈ જશે, એની પર કેસ ચાલશે, એટલી વખત મીડિયા જે છે એની લાઇમલાઇટમાં આવશે, એટલે એને લોકો ઓળખતા થશે ને, સમજો. અત્યાર સુધી એ સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરતો હતો, પણ તમે કોઈ એને ઓળખતા હતા? એની વાત આ સભામાં થતી હતી, પણ એને ખાલી જૂતો માર્યો એનાથી એની આ વાત સભામાં થઈ ને. આ ઇન્ટેલિજન્સી છે.
50 રૂપિયાના બૂટમાં આખી દુનિયા ફેમસ થઈ ગયો.
આવી આઈડિયા આવ્યો. મેં તમને શું, ઇન્ફોર્મેશન બહુ મોટી બાબત નથી, ઇન્ફોર્મેશનનો કા ઉપયોગ કરવો એ ઇન્ટેલિજન્સી છે. હવે એણે ઇન્ફોર્મેશનનો જ ઉપયોગ કર્યો. દુનિયામાં બધા પેલા ટ્રમ્પને એને બધાને એને મોટા મોટા જે કોઈ પ્રેસિડેન્ટને પેલા લોકો પત્રકારો જૂતો નહીં મારતા, એની ઉપરથી એણે આઈડિયા લીધો કે કોઈ દિવસ હું પણ કોઈને જૂતો મારીશ ને ફેમસ થઈ જવાય. એટલે એના મગજમાં હશે, એટલે એ ઘટનાની આ રાહ જોઈને બેઠેલો હતો. એટલે પેલા જજે એનું કહેલું નહીં માન્યું, એટલે એને એકદમ મગજમાં સ્ટ્રાઇક થયું કે આ રાઈટ ટાઈમ છે જૂતો મારવા દે, એટલે એણે કાઢીને જૂતો મારી દીધો. સમજ પડી ગઈ? આ ઇન્ટેલિજન્સી આઈડિયા આવી ગયો. ચાલો, જય સ્વામિનારાયણ. પણ ખોટી વાપરી જાણે, આવી રીતે થાય નહીં. એને એની નેગેટિવિટી જે છે તેનો ઉપયોગ કર્યો ફેમસ થવા માટે, નકારાત્મક શક્તિને ઉર્જા વાપરી. આવું ન કરવું જોઈએ. હું આ વાતનું ખંડન કરું છું કે જૂતો મારવો જોઈએ નહીં. કેમ? જજ જે બેઠા છે તે ન્યાયાધીશ જે છે તે ગીતામાં કહ્યું એ પ્રમાણે ભગવાનના સ્થાન પર બેઠેલા છે, તો એની ઉપર જૂતો નહીં મરાય. બરાબર? ચાલો, ઓકે. તમે કહ્યું કે દ્રશ્ય એ દ્રશીનો ધર્મ ન હોઈ શકે, એ કહીને કંઈ સાધ્યું કે ન સાધ્યું? સાધ્યું તો જે સાધ્યું તે જ દ્રશીનો ધર્મ.
સમજો, તમે કંઈ કહો કે ભાઈ દ્રશીનો ધર્મ ન હોઈ શકે, તમે એવું કહ્યું તો તમે કંઈ સાધ્યું એટલે તમે કંઈક સાબિત કર્યું કે ન કર્યું, બરાબર? હવે તમે સાંભળો, સાધ્યું, તમે જો કંઈ સાધ્યું તો એ સાધ્યું એ દ્રશીનો ધર્મ. તમે જે કંઈ સાધ્યું તે, હા પાડી કે ના પાડી, પણ એ દ્રશીનો ધર્મ થઈ ગયો. હવે હું અહીંયાથી જે પણ કંઈ બોલું તે સમજો, હું અહીંયાથી ગાળ બોલું કે હું અહીંયાથી સંસ્કૃતના શ્લોક બોલું, પણ એ બંને થાય તો ધર્મ જ ને, બોલેલો તો બોલેલો જ કહેવાય. સમજો, બરાબર છે ને? આઈડિયા આવી ગયો? એટલે શું કહ્યું? સાધ્યું તો જે સાધ્યું તે જ દ્રશીનો ધર્મ, અને ન સાધ્યું તો શ્રમ નકામો ગયો. તમે કંઈક કહ્યું અને સાધ્યું તો એ દ્રશીનો ધર્મ થઈ ગયો કે ભાઈ આ પ્રમાણે પેલું દ્રશી જે છે તે આવું છે, કાળું છે, ધોળું છે, એવું છે, તો એ પણ તમે કંઈ ન સાબિત કરી શક્યા તો તમે ખાલી મહેનત જ કરી. આની જેમ 75 વર્ષ સુધી એનું નામ ફેમસ નહીં થયું તો છેલ્લે જૂતો મારવો પડ્યો. એટલે 75 વર્ષ સુધી એને શ્રમ કર્યો તે બધો એનો કેવો ગયો? નકામો ગયો. એટલે જ એને જૂતો મારવો પડ્યો. આઈડિયા આવે જ તમને? કારણ કે એ સુપ્રીમ કોર્ટના વકીલ હતા ને એને કોઈ ઓળખતું નથી, એટલે એનો મતલબ શું કે એને 75 વર્ષની જિંદગી આમ જ કાઢી નાખી. બાકી આ બધા મોટા મોટા જજને લોકો ઓળખતા, વકીલોને ઓળખે જ છે ને સુપ્રીમ કોર્ટના, બરાબર? આ પ્રમાણે છે. ચાલો, આપણો ટોપિક જ પૂરો થઈ ગયો એટલા બધા રસમાં. હવે ચાલો, હવે એના પછીનો ટોપિક આનાથી વધારે સરળ છે ને તમને મજા આવશે. અનુભૂતિ તે જ આત્મા નહીં પણ આત્માનો ધર્મ. જો આવી ગયું ને, એ લોકો શું કહે છે? અનુભૂતિ જે છે તે જ આત્મા છે, એ જ સંવિત છે, એ સ્વયંપ્રકાશ છે, એ નિત્ય છે. પણ આપણામાં સ્વયંપ્રકાશ તમે જે કેવું તે કે નિત્ય જે કેવું તે બધું શું છે? આત્મા છે. આત્મા પોતે સ્વયંપ્રકાશ છે, આત્મા પોતે નિત્ય છે. અને જે કોઈ અનુભૂતિ થાય છે તે કોને થાય છે? આત્માને થાય છે. કે અત્યારે મસ્ત મસ્ત જીગર સીતાફળનું આઈસ્ક્રીમ લઈ આવે અને તમે બધા ખાવ તો લાગે જીભ પર, પણ તમે કેવું મને વાસુદેવભાઈ આવી ગઈ મજા, ગરમીની સિઝન છે, સીતાફળનું આઈસ્ક્રીમ મસ્ત ખાવાની મજા આવી ગઈ. પેલા જગદીશને હસવું આવી ગયું, મજા આવી ગઈ, એને થયું કે આ સીતાફળનું આઈસ્ક્રીમ આવવાનું લાગે જ ખરું, બરાબર? તેરા નંબર બી આએગા, આએગા બાબા આએગા,
શ્રીખંડમાં તારો નંબર આવશે.
બરાબર? આઈડિયા આવે છે? એટલે આત્મા અંદર બેઠેલો છે, સાક્ષી નિત્ય બેઠેલો છે, અને બધી અનુભૂતિ કોને થાય છે? આત્માને થાય છે. એટલે અનુભૂતિ પોતે આત્મા નથી, અનુભૂતિ આત્માનો શું છે? ધર્મ છે. સમજો ભાઈ, વિજયભાઈએ આજે કાળું કલરનું ટી શર્ટ પહેરેલું છે, તો વિજયભાઈ પોતે કાળું ટી શર્ટ નથી, પણ કાળું ટી શર્ટ પહેરીને આવેલા છે. સમજ પડી? એમ અનુભૂતિ પોતે આત્મા નથી, પણ આત્માનો શું છે? ધર્મ છે. વળી સંવિતથી એટલે અનુભૂતિથી સિદ્ધ થાય છે કે નહીં? સિદ્ધ થાય તો તે ધર્મવાળી બને અને ન થાય તો તે ગગન કુસુમની માફક અસત ઠરે.
સમજો, તમે જે અનુભૂતિ કેવું, બરાબર, એનાથી એમ કહે કે સિદ્ધ થાય તો એ ધર્મવાળી બને. તમે કોઈ પણ અનુભૂતિને સિદ્ધ કરો, દાખલા તરીકે હું અત્યારે એવી અનુભૂતિ સિદ્ધ કરું કે ભાઈ સીતાફળનું આઈસ્ક્રીમ ખાધું તો ઠંડક થઈ, તો સિદ્ધ થઈ ગઈ એ વાત, તો એ વાત સિદ્ધ થઈ ગઈ તો એ અનુભૂતિ છે જ. અને સિદ્ધ ન થાય તો ભાઈ અસત થઈ ગઈ એ વાત, કે ભાઈ એવું કંઈ અનુભૂતિ થયેલી જ નહીં, બરાબર. હવે હું અત્યારે તમને ગગન કુસુમની માફક અસત ઠરે એટલે તમે સમજો, ગગન કુસુમ એટલે શું? આકાશમાં રહેલું પુષ્પ. હવે આકાશમાં કોઈ પુષ્પ હોય ખરું? નથી હોતું, એટલે એ અસત. સત અને અસતનો ફરક શું છે તે સમજો. સત એટલે જે છે અને જે તમને દેખાય છે, જે દેખાય છે, જે તમે એને માનો છો એ સત. અને અસત એટલે શું? જે નથી અને તમે એને માનો છો એ અસત, બરાબર. ગગન કુસુમની માફક કે નથી, પણ આપણે કહીએ ને આકાશમાંથી આકાશનું પુષ્પ, એવી વાત એમ. દાખલા તરીકે બીજું રામાનુજ વેદાંત પ્રમાણે પાછા અસતની વ્યાખ્યા માયામાં જે આવે તે અલગ છે પાછી, કે ભાઈ માયાના કાર્યો જે છે તે કેવા છે? પરિવર્તનકારી છે, એ પ્રમાણે અસત. પણ અદ્વૈત વેદાંત પ્રમાણે અસતનો અર્થ આ લોકોએ કેવો કરેલો છે કે જે નથી અને જે દેખાય છે તે અસત, કારણ કે એને મિથ્યા માને છે. સમજ પડી? એટલે કહેવાનો મતલબ શું કયો કે જો ન થાય તો ગગન કુસુમની માફક અસત ઠરે, બરાબર. કારણ કે તમે અનુભૂતિ અનુભૂતિ કરો ને એ સાબિત નહીં થઈ અનુભૂતિ, તો પછી એ ગગન કુસુમ જેવું છે કે ભાઈ આકાશનું પુષ્પ, તો આકાશમાં કંઈ પુષ્પ તમે વર્ષોથી જોજો, કંઈ દેખાયું તમને કોઈ દિવસ? તમને આકાશમાંથી પુષ્પ પડતું કે એવું કંઈ દેખાયું કોઈ દિવસ? આ કોઈ ઉપરના માળવાળાએ નાખ્યું હોય ને તમારા હાથમાં આવી ગયું હોય તો અલગ વાત છે, બરાબર. ઉપરના માળવાળા જે ફ્લેટમાં રહેતો હોય ને તો ઉપરથી પુષ્પ નહીં આવે, કંઈ બીજું જ આવે. એ શું આવે તો મારે અહીંયા કહેવું નથી, બરાબર. ઉપરના માળવાળાના કપડાં તમારે ત્યાં આવે, બરાબર. હા, ને સામાન્ય રીતે કયા કપડાં આવે એ મારે અહીંયા જણાવવા નથી, બરાબર. હવામાં ઉડતા ઉડતા તમારી ઉપર જ આવે. સવારે તમે ઊભા રહી લો ને તો તમારા માથા પર જ પડે, બરાબર. હેલ્મેટનું કામ કરે, બરાબર. હવે એ શું આવે તો મારે તમને કહેવું નથી. ચાલો, એ તમે સમજી જ ગયા. ઓકે, એક મિનિટ. સિદ્ધિ એ જ સંવિત છે એમ કહેતા હો તો કે કોની કોના પ્રતિ એ કહો. એટલે એ જે સિદ્ધિ થઈ, બરાબર, તે કોની કોના પ્રતિ, કોનામાં રહેલી અને તે સા વિષયની અને કોના તરફ એ અર્થ વિવક્ષિત નથી. આપણે આ બે વસ્તુ કહીએ જ ને કે અનુભૂતિ થાય કોઈ પણ તો જ્ઞાન, તો જ્ઞાન એટલે એનો વિષય શું અને એ કોને થયો. દાખલા તરીકે આપણે કહીએ કે ભાઈ બહુ જ્ઞાની માણસ છે, તો આપણે એને પૂછીએ ભાઈ કયા વિષયનું જ્ઞાન છે, તો પેલો કહે કે ભાઈ એને અર્થશાસ્ત્રનું બહુ સારું જ્ઞાન છે. તો એ અર્થશાસ્ત્રનું જ્ઞાન છે તો કોને છે? તો પેલા વ્યક્તિને છે. તો કોને છે એનો જવાબ પણ છે અને અર્થશાસ્ત્ર નામના વિષયનું પણ જ્ઞાન છે. તો એના વગર પેલો જ્ઞાની છે એ સાબિત થઈ શકે નહીં.
આઈડિયા આવી ગયો? અહીંયા એ વાત કરે છે કે ભાઈ તમે સિદ્ધિ કેવું છો તો કોની સિદ્ધિ અને કોને કયા વિષયની સિદ્ધિ? કારણ કે તમે જે સિદ્ધિની વાત કરો છો એ સિદ્ધિમાં કંઈ નક્કી નથી કે અનુભૂતિમાં કંઈ નક્કી નથી કે કયા વિષયની છે. બરાબર? ઋતે જ્ઞાનાનમ મુક્તિ, તો ભગવાને શું કહ્યું? કયા જ્ઞાનથી તમે મુક્તિ કેવું છો? ભાઈ મુક્તાનંદ સ્વામીએ શું કહ્યું? કયા જ્ઞાનથી? પરમાત્મા, આત્મા પરમાત્મા સંબંધી જ્ઞાનથી. મહારાજે કહ્યું ને, જ્ઞાન તો જગતમાં ઘણા બધા પ્રકારના કયા છે, પણ એ બધા જ્ઞાનથી કંઈ મુક્તિ થતી નથી. તેમ તમે અહીંયા અનુભૂતિની જે વાત કરી છે તો એ અનુભૂતિ કયા વિષયની અને કોને થઈ? બરાબર? તમને હવે મજા આવશે. હવે લોયાના સાતમા વચનામૃતમાં જે આવશે ને તે પ્રમાણે બધું આવશે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.